Amreli લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર સામે આચારસંહિતા ભંગની ફરીયાદ કરવામાં આવેલી છે. amreli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર સામે આચારસંહિતા ભંગની ફરીયાદ કરવામાં આવેલી હતી. ભાજપની લીગલ ટીમની ફરીયાદ બાદ ચૂંટણી પંચે ખુલાસો પૂછ્યો હતો. 16 માર્ચે સભા દરમિયાન જેનીબેન ઠુમ્મરે ભારત માતાના સ્ટેચ્યુમાં બે દીકરીઓ ઊભી રાખેલી હતી. ભારત માતાનો વેશભૂષા ધારણ કરી બે દીકરીઓને ઊભા રાખવા સંદર્ભે આચારસંહિતા ભંગની ફરીયાદ થયેલી હતી. amreli પાલિકાના ચીફ ઓફિસર દ્વારા જેનીબેન ઠુમ્મરને એક દિવસમાં ખુલાસો આપવાની નોટિસ કરવામાં આવેલી છે.